આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હી ખાતેથી વધુ ઉપજ આપતી અને વાતાવરણને અનુકૂળ તેમજ જૈવિક પોષક તત્વોના પાકની એકસો નવ જાતનું વિમોચન કરશે. આ વિવિધ જાતમાં ચોત્રીસ ખેતી અને સત્યાવીસ બાગાયતી પાકનો સમાવેશ થાય છે. ખેતરના પાકમાં બાજરી, જુવાર, તેલીબિયા, કઠોળ, શેરડી, કપાસ, રેસા અને અન્ય પાક સહિત વિવિધ અનાજના બીજ પણ જાહેર કરાશે. જ્યારે બાગાયતી પાકમાં વિવિધ ફળો, શાકભાજી, મસાલા, ફૂલો અને ઔષધીય વનસ્પતિઓનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ દરમિયાન શ્રી મોદી ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે સંવાદ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સમગ્ર દેશ અને કેન્દ્ર સરકાર કેરળના વાયનાડમાં ભૂસ્ખલનની ઘટનામાં અસરગ્રસ્ત થયેલા લોકોની પડખે છે. પ્રધાનમંત્રી ગઈકાલે ભૂસ્ખલનથી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધા પછી ઇજાગ્રસ્તોને મળ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી મોદીએ રાજ્ય સરકારને રાહત કાર્યમાં મદદ કરવા માટે શક્ય તમામ સમર્થનની ખાતરી આપી હતી. વાયનાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠકને સંબોધતા શ્રી મોદીએ જણાવ્યું કે અસરગ્રસ્ત લોકોના ભવિષ્ય અને સ્વપ્નોને મદદ કરવી અને તેનું પુનઃનિર્માણ કરવું એ સમાજની જવાબદારી છે. પ્રધાનમંત્રીએ ભૂસ્ખલનથી અસરગ્રસ્ત બાળકોના ભવિષ્ય માટે લાંબા ગાળાની યોજના ઘડવા પણ કહ્યું હતું. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટના રેસકોર્સ ખાતેથી ગઈકાલે રાજ્યવ્યાપી હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે શ્રી નડ્ડાએ યુવાનોને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રીના સંકલ્પને પૂર્ણ કરવા શ્રેષ્ઠ યોગદાન આપવા હાકલ કરી હતી. તેમણે કહ્યું કે આ સંકલ્પ પૂર્ણ થાય એ જ તિરંગા યાત્રાની સફળતા ગણાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે પ્રધાનમંત્રીએ શરૂ કરેલા મેરી માટી મેરા દેશ, આઝાદી કા અમૃત મહોત્સવ, તિરંગા યાત્રા અભિયાનને નાગરિકોમાં નેશન ફર્સ્ટની ભાવનાને પ્રબળ કરવામાં સફળતા મેળવી છે. કચ્છમાં તેર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જિલ્લા કક્ષાની વિશાળ તિરંગા યાત્રાનું આજે ભુજ શહેરમાં આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે નવ વાગે આ તિરંગા યાત્રાનું જ્યુબિલી ગ્રાઉન્ડથી પ્રસ્થાન કરાવવામાં આવશે. જ્યુબિલી ગ્રાઉન્ડથી નીકળીને તિરંગા યાત્રા ઓલ્ફ્રેડ સર્કલ થઈને ટાઉન હોલ ખાતે પહોંચશે. ત્રણ હજારથી વધારે લોકો આ તિરંગા યાત્રામાં સામેલ થાય તેવું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ ઉપરાંત પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો વગેરે તિરંગા યાત્રામાં ભાગ લેશે. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા રાજ્યના છત્રીસ તાલુકા વિકાસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. જેમાં સુરેન્દ્રનગરના લખતર ખાતે ફરજ બજાવતા વીસી પરમારને ભચાઉ, માળિયા મિયાણામાં ફરજ બજાવતા ખોડુભા વાઘેલાને રાપર તેમજ રાપર ખાતે ફરજ બજાવતા અનિલ આર ત્રિવેદીને મુન્દ્રા ખાતે મૂકવામાં આવ્યા છે.
દેશના મહાબંદરોમાં સતત સોળ વર્ષ સુધી પ્રથમ ક્રમે રહેલા દીનદયાલ મહાબંદરમાં વિકાસની અનેક તકો રહેલી છે અને ભાવિ વિકાસથી પોર્ટ વધુ પ્રગતિ કરશે તેવું મહાબંદરની મુલાકાતે આવેલા શિપિંગ સચિવ ટી કે રામચંદ્રને જણાવ્યું હતું. પોર્ટની મુલાકાત કચ્છની ત્રણ દિવસની મુલાકાતે આવેલા શિપિંગ સચિવને પોર્ટના ચેરમેન સુશીલકુમાર સિંઘે પોર્ટના પ્રગતિ અને પરિવર્તનકારી વિકાસના પ્રયાસો અંગે માહિતી આપી હતી. આ દરમિયાન શિપિંગ સચિવ દ્વારા લેબર એમ્યુનિટી સેન્ટરનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ સહિતના આયોજન હાથ ધરાયા હતા. આ દરમિયાન તેમની સમક્ષ વિવિધ સંગઠનો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાઝરીની બારમી વૈજ્ઞાનિક સલાહકાર સમિતિની બેઠક કુકમા નજીકના કાઝરી પરિસર ખાતે યોજવામાં આવી હતી, જેમાં સરકારી વિભાગો, ખેડૂતો સહિત ત્રીસ જેટલા સભ્યોએ ભાગ લઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્રની બે હજાર ચોવીસની યોજનાઓ પર ચર્ચા કરી હતી. બેઠકમાં પ્રગતિશીલ ખેડૂતો દ્વારા કાઝરી દ્વારા ખેતીમાં કરાઈ રહેલા પ્રયાસોને બિરદાવવામાં આવ્યા હતા. કચ્છમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ વચ્ચે ગઈકાલે ભુજમાં હળવા ઝાપટા પડ્યા હતા, તો અંજાર, રાપર, મુન્દ્રા તેમજ કોટેશ્વર અને આસપાસના ગામોમાં પણ ઝાપટા રૂપે વરસાદની હાજરી જોવા મળી હતી. કચ્છના અનેક ગ્રામ્ય વિસ્તારો પણ હળવાથી મધ્યમ ઝાપટાના પગલે ભીંજાયા હતા. કોટેશ્વર, ગુવર, લક્કી, પીપર સહિતના વિસ્તારમાં વહેલી સવારે ઝાપટું પડતા પાણી વહી નીકળ્યા હતા. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.